વારંવાર સિંધુ ભવન ઉપર થતા અકસ્માત નિશ્ચિત રૂપે શહેર પોલીસને જગાડે છે, પરંતુ ક્યાંક નિંદ્રાધીન પ્રશાસન હજી પણ ક્યાંક નિંદ્રાધીન હોય તે પ્રકારની સ્થિતિ અને કેટલી વાર પરિવારના જે દીકરાઓ છે તે ગુમાવવાનો વારો આવશે તે મોટો સવાલ છે. જયદીપના મામા આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જે પ્રકારની ઘટના બની, શું કહેશો આપ?
આમાં કહેવા જેવું તો કંઈ રહેતું નથી. જે પરિવાર વિખાયો છે એને કોઈ જ પેલું એ થવાનું નથી. એવો તો આ દુનિયામાં કોઈ પેલો તકલીફો છે જ નહીં કે જેનો રસ્તો ના હોય. વારંવાર સિંધુ ભવન ઉપર જ આ ટોપિક હોય છે. આવી રીતના આ નબીરાઓને કોણ છાવરે છે, કોણ કેવી રીતે છાવરે છે, શેના માટે છાવરે છે? કમિશનર સાહેબને કે તમારા પરિવારમાં થયું હોય તમે શું ખાલી રોઈને બેસી રહો છો? સજાઓ આના માટે, કાયદાઓ આના માટે જ હોય છે. આ એકનો એક દીકરો, આ ભાણિયો અમારો એકનો એક ભાણિયો હતો. હવે આજે આનું શું?
એના મિત્રો સાથે એ રાત્રે ભણવા જતો હતો. ભણવા માટે એને કીધું કે ભાઈ, અમે ભણવા જઈએ છીએ. એના પપ્પા ઉપર કેવું કીધું કે હું રાત્રે મોડો આવીશ. મારા પપ્પા કે હું મારા મિત્ર સાથે ભણવા જઈ રહ્યો છું. પછી ત્યાંથી રાત્રે નાસ્તો કરવા ભૂખ લાગી હશે એટલે એ લોકો નાસ્તો કરવા સિંધુ ભવન રોડ ઉપર ગયા અને સિંધુ ભવન રોડ ઉપર આ જ્યારે એમ કીધું કે હું આવું છું, એક બાઇકનો ટર્ન મારીને આવું ત્યાં સુધી, પછી આપણે સાથે બેસી જઈએ, મારી પાછળ તમે બેસી જાઓ, હું ટર્ન મારીને આવું છું. જ્યાં એ બાઇકનો ટર્ન મારીને જ્યાં આવવા જાય છે ત્યાં સુધીમાં કોઈ ગાડી
70 ફૂટ ગાડીએ ઘસડાયો,
થાર નામની ગાડી આવી અને થારે એટલી સ્પીડમાં એને અથડાયો છે ને અને ઓછામાં ઓછું 70થી 80 ફૂટ તો ઢસડાયો છે.
70 80 ફૂટ સ્પીડ કેટલી
અને એ ઢસડાયા પછી ગાડી ત્યાં ઊભી રહીને ચારે ચાર, ત્રણ કે ચાર નબીરાઓ હશે, ગમે તે હોય, એ ત્યાંથી ફરાર થઈ ગયા, તરત જ ભાગી ગયા છે.
બાકી.
હવે આવા દૂષણો જે ચાલી રહ્યા છે સાહેબ, એને ગમે તે કરીને પકડવું જોઈએ અને સામાન્યમાં પરિવારને એનો ન્યાય મળવો જરૂરી છે. અમે એક જ કહીએ છીએ કે ભાઈ, એને ગમે તેમ કરીને સજા થવી જોઈએ અને આવા પરિવાર માટે કંઈક ને કંઈક રસ્તો થવો જોઈએ કે એને ન્યાય મળે.
દરેક પરિવાર કરે છે કે જ્યારે તેઓ પોતાના ઘરનો દીકરો કુળદીપક જ્યારે ગુમાવી બેઠે છે, પરંતુ આ પ્રકારની ઘટના કેટલી વાર અને ક્યાં સુધી ઘટતી રહેશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.